નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. ભાવનગર શહેરના રૂવાપરી વિસ્તારમાં હાલ મુખ્ય રસ્તા પર કાદવ કીચડનું સામ્રાજ્ય જામ્યું છે. અહીં રહેતા સ્થાનિક લોકોને કાદવ કીચડના કારણે ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. હાલ પવિત્ર શ્રાવણ માસ ચાલતો હોય લોકોને આ ગંદકીમાંથી પસાર થઈ મંદિરમાં જવા મજબૂર બન્યા છે. રોડ પરથી પસાર થતા ભારે વાહનોના કારણે મસમોટા ખાડા પડી ગયા છે અને અકસ્માતનો ભય પણ સતાવી રહ્યો છે. આ વિસ્તારમાં સ્મશાન આવેલું હોય દિવસ દરમિયાન કેટલાય લોકોની અંતિમ યાત્રાઓ નીકળતી હોય છે, ત્યારે તેમનો મોતનો મલાજો પણ જળવાતો નથી. ત્યારે વિકાસની મોટી મોટી વાતો વચ્ચે કેવો વિકાસ થયો છે તે આ રોડ પરથી જોઈ શકાય છે. રોડમાં હાલ મસમોટા ખાડામાં કાદવ કીચડ જામ્યો છે. એમાંથી પસાર થતા વાહનોને કારણે મસમોટા ખાડાઓ પડી ગયા છે. કાદવ કીચડ અને ખાડાના કારણે અકસ્માતો સર્જાઈ રહ્યા છે, જેને લઈ સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
અને આ રૂવાપરી રોડ ઓગેશ્વર મંદિર સામે આ કાયમ અમારે આનું આ રચના રહેશે. પાણીને નિકાલ નથી, રોડેથી પાણી આવે એટલે સીધું અમારા ડેલામાં ઘરે. અમારા છોકરા કેમ નીકળે? આ પાણી ભર્યું રે ભાઈ,
પાણી ભરાઈ જાય છે બહુ.
આ મસરા એટલા થાય, બહાર નીકળવું કેમ અમારે?
કેટલા ટાઈમથી આવશે?
ચાર વર્ષ થયા આમનામ, બે ત્રણ વર્ષથી તો એક ધારું આમનામ છે.
મારું નામ હીરાબેન, રૂવાપરી રોડ, ઓગેશ્વર મંદિર સામે, પ્લોટ નંબર ત્રણ.
રિક્ષા આવવા મંજૂર નથી. આ
અને આ વિસ્તારમાં રોડ કોઈ સારો કરવા આવતા નથી અને આ છોકરાની નિશાળીઓ બંધ છે અને રિક્ષાઓ હાલતી નથી. હવે આ સરકારને કેટલા વાર ફરિયાદ કરી પણ એક કે આવતા નથી. હવે આમાં ગારા પાણીમાં અમારા છોકરાને એક કોર ખટારા એટલા હાલે તો અમારા છોકરાને કેવી રીતે બહાર કાઢવા અને રિક્ષાઓને ક્યાં હાલવાનું મેકલવાનું? એટલે એનો પ્રશ્ન હવે આ બધાને કરીએ છીએ પણ કોઈ આવતા નથી. મત જોતો હોય તારે આવે, નકર નથી આવતા, બરાબર?
ઓલા ભાઈ નું ઉતારો ને તો ઓલા ભાઈ નું ઉતારો.
એટલે આ વિસ્તારમાં હવે કાંક સગવડતા કરે ને ખટારાય બંધ કરાવે. અમારા છોકરા નાના નાના કચરાઈ જાય એની સરકાર જવાબદારી લે. આનો નિકાલ કરો કાંક હવે.
અને આ નાણું બોરી દીધું, વરસાદના પાણી જાય એનું.
હમ
અને આ નાળા બધા ગટરનું અમારે વરસાદનું પાણી જાતું એ બધું બંધ કરી દીધું, ગુંગળા નાખીને હવે કોઈ કરવા આવતા નથી. એનું કાંક નિકાલ કરો, બરાબર?
હમ
અમે થાકી ગયા હવે, આમાં અરજી કરી કરીને ભેગા થઈ થઈને થાકી ગયા છે. હવે આનો કાંક નિકાલ લાવો.
પરી રોડ ખેડુવાસ ઓગેશ્વર મંદિર.
શું મજા રોડની હાલ?
આ રોડ નો પ્રશ્ન બે ત્રણ વર્ષથી આવો ને આવો છે.
શું પ્રશ્ન રોડ?
અને આ હુકાય ને તા ધૂળ ઉડે, ધાનનું ધૂળ કરીને ખાવાનું છે માણસને બધાને. અને જેવો તેવો રોડ પોર કર્યો ને તા આમ કપસાનો મોટા મોટા કપસાનો કરીને વયા ગયા. પછી કે અમે પૂછ્યું ને તા કે આની ઉપર જીવણો થવાનો છે. પછી અમે વાટ જોઈ રહ્યા, પછી થયો જ નહીં, થયો જ નહીં અત્યાર સુધી. હવે કેવા જાય છે ને તા એમ કે દિવાળીએ થશે, દિવાળીએ થશે.
કેવી હાલવાની, કેવી હાલ રામાયણ?
હાલવાની રામાયણ જો આવીને આવી ગારો અને નાખે ને ઓલું પરાજુ નાખે ને એ કઠણ નથી નાખતા, ઈ છે ને કાસું નાખીને વયા જાય. તે ઉત્તી ઉત્તો ગારો થયો ને રેપ થઈ, માટી નાખીને વયા જાય.
માટી નાખીને વ્યા જાય.
તો અમે સંભળાયું કે હવે આ માટી બધી ખેંચી લો ને પાણી જવાનું કરો. ઉત્તું પાણી ભરાયું, અમારે હાલવું કેમ?
અને ખાડો કેટલો
અને કાસ- કાસું ધૂળ જેવું નાખીને વયા જાય છે.
અને આવા ધૂળ ઉડે એટલે ડમરી ચડે.
એની નકરી રેપ થાય છે.
કયો વિસ્તાર, કયો વિસ્તાર છે ને શું અત્યારે
જસીબેન, રૂવાપરી રોડ ને ઓગેશ્વર મંદિર.
શું અત્યારે પ્રશ્ન છે?
અત્યારે આ પાણી ભરાય છે ને માણસો બુડે છે ને પડે છે ને કેટલા માણસના રસ્તામાં પડી જાય છે, વાગે છે, કોઈ ધ્યાન દેતું નથી.
કેટલા ટાઈમથી છે?
બે ત્રણ વર્ષથી છે.
આ ચાર વર્ષ થયા છે,
હજી દિનમાં રોડનો કઈ કર્યો છે કઈ?
કાંઈ નિકાલ જ નથી આવતો. બધા જોઈ જોઈને વયા જાય, કોઈ કાંઈ કરતું જ નથી. અને પાણીની ગટરે કાઢી નાખી, પાણી ભરાઈ જાય, નાના નાના છોકરા કોલેરું થઈ જાય, એની જવાબદારી કોઈ લેવા જ નથી આવતું. અહીંયા મત જોતા હતા ઘરે ઘરે બોલાવા આવે, હાલો હાલો મત દેવા, હાલો બેન તમારું મત દેવા એમ કે.